તો વડોદરાના તરસાલી વિસ્તારમાં પાલિકાની કાર્યવાહી, જર્જરિત મકાનોના કનેક્શન કાપી દેવામાં આવ્યા. દિવાળીપુરા આવાસના પાણી વીજ કનેક્શન કર સાથે નોટિસ ન ગણકારતા પાલિકા દ્વારા કાર્યવાહી. પંદરસો થી બે હજારનું ટોળું વિરોધ કરવા ઉમટ્યું. પોલીસે મામલો સાંભળી લોકોને દૂર કર્યા હતા. સગે કરવા સગે બગે કરવા માટે લોકો પોલીસ દોડી આવી હતી અને વડોદરાની તરસાલી વિસ્તારમાં પાલિકાની કાર્યવાહી હાથ ધરાઈ. જર્જરિત મકાનોના કનેક્શન કાપી દેવામાં આવ્યા. દિવાળીપુરા આવાસના પાણી વીજ કનેક્શન કટ કરાયા છે. નોટિસને ન ગણતા પાલિકાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંદરસો થી બે હજારનું ટોળું વિરોધમાં ઉમટ્યું હતું. પોલીસે આ મામલો સાંભળી લોકોને દૂર કરવા પહોંચી હતી.
અમે એવું બી કહીએ છીએ, હું આજે પબ્લિકની સામે જાહેરમાં કહું છું કે જે જર્જરિત મકાન હશે એમાં હું કોમ્પ્રોમાઇઝ નહીં કરું. પણ ધારો કે ત્રણસો ને નેવું મકાન હોય તો એમાંથી તમે સ્ટડી કરો કે કયા મકાનમાં પ્રોબ્લેમ છે, એને એક અઠવાડિયાનો ટાઈમ આપો કે ભાઈ તું રિપેર કરાવી દે, અઠવાડિયા પછી અમે જાતે આવી.
નિલેશભાઈ, આ જ શબ્દો હતા તમારા સભામાં. માનો છો પહેલા જાગ્યા હોત તો આ લોકોને તકલીફ ના પડી હોત?
પેલા માટે બોલેલો બારસો સિત્તેર, અને એ બારસો સિત્તેર એ વખતે આ નહોતું.
તો એ એક જ સ્કીમ માટેની વાત હતી, આ અન્ય કોઈ
આ પછી સૌથી પહેલી નોટિસ આવી ને,
તો કાર્યવાહીના છ કલાક બાદ આપણા આ વાત ધ્યાને આવી.
ના ના ધ્યાનમાં હતી જ. અમે લોકો આ લોકલ માણસોને તમે પૂછી લો, હું જ્યારથી મને આ મેટર ખબર પડી ત્યારથી હું લાઇઝનિંગમાં હતો, મારો વિસ્તાર નહોતો એટલે હું અહીંયા પગ નહોતો મૂકતો. મેં બે કાઉન્સિલરોને પરવાનગી લીધી કે ભાઈ આ વિસ્તાર તમારો સોળ નંબરમાં આવે છે, પણ મારા ઘરની સામેના મકાનો છે, બધા મારા નાનપણના ભાઈબંધો મારી જોડેના, અમારે રાત દિવસ સામ સામે મોડા એકબીજાને અમે જોતા હોઈએ છીએ. એટલે હું અહીંયા આવ્યો. મારા બારસો સિત્તેર મકાનમાં હજી બી તમને કહું છું કે કાલે સવારના તમે આવો, બારસો સિત્તેર મકાનને જે નોટિસ આપેલી એ આ જ પબ્લિક જોડે બેસીને અમે રસ્તો કર્યો તો એકદમ સારો રસ્તો નીકળી ગયો.
નિલેશભાઈ, સવાલ એટલો જ હતો કે પહેલા રસ્તો થયો હોત તો તકલીફ ના થઈ હોત. માનો છો કે આપણે મોડા જાગ્યા છે?
હવે પહેલાં કર્યું હોત તો આ નોટિસ પહેલાંને આપેલી જ હતી, ત્યારે પબ્લિકે ત્યારે પબ્લિકે બી જાગવાની જરૂર હતી ભાઈ, આપણે એવું નથી.
જાન્યુઆરી મહિને થયા પછી
પણ એક વસ્તુ બી છે, કોઈના જાનના જોખમે કોમ્પ્રોમાઇઝ ના થાય. આજે બી હું કહું છું ડોર ટુ ડોર અમે કાલે ફરવાના છે અને
નિલેશભાઈ, અમે
જ્યારે સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવી જાય અને મકાન અનસ્ટેબલ હોય અને આવા સંજોગોમાં કોઈ હોનારત થાય, કોઈ જાનહાનિ થાય, તો એની જવાબદારી ગુજરાત હાઉસિંગ બોર્ડની હોય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આ મકાનોને વેકેટ કરાવી શકે. એટલે કોર્પોરેશન ફક્ત ગુજરાત હાઉસિંગ બોર્ડને મદદ કરવા માટે એમના અધિકારીઓની રિક્વેસ્ટને, વિનંતીને માન આપી અને ગટર પાણી કાપેલા છે. ત્યારબાદ રહેવાસીઓએ અમને રજૂઆત કરી કે અમે લોકો રિપેરિંગ કરી રહ્યા છે, મકાનો તાત્કાલિક પડે એવા નથી. એરિયાના લોકલ કાઉન્સિલરોની રજૂઆત હતી, ખાસ કરીને જે અમારા પૂર્વ મેયર છે નિલેશભાઈ રાઠોડ, એમની પણ રજૂઆત હતી. એટલે કાર્યાલય ઓફિસ ખાતે, મેયરની ઓફિસ ખાતે મિટિંગ કરવામાં આવી. અધિકારી જોડે વાતોચીતો કરી. અમારા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની અને બધા એક ઈચ્છા વ્યક્ત કરી કે ખરેખર મકાનો જર્જરિત છે કે કેમ. લોકોએ કીધું અમે રિપેરિંગ કરાવ્યું છે, અમારા મકાન સારા છે, એટલે અમે જાત તપાસ માટે આજે બધા સાથે આવ્યા છે. જોતા લાગ્યું કે નાગરિકોને જે નોટિસ આપી છે એની ખૂબ સારી અસર થઈ છે. નાગરિકો સુરક્ષા અને સલામત કરી રહ્યા છે. વડોદરા શહેર સુરક્ષિત સલામત રહે એ જ કોર્પોરેશનનો આશય છે. કોર્પોરેશને કોઈ પ્રકાર